નમસ્કાર, Guddi prakrutik farm Chuhan Batukbhai. તો આજે આપણે શાકભાજીનું વાવેતર કર્યું છે, તો અત્યારે પિયત આપવાનું ચાલુ છે. તો આ એની અંદર આપણે ગૌધરા જીવામૃત પાવાનું ચાલુ છે, કેમ કે આપણે ઘરે પ્લાન થઈ ગયેલો છે. તો આ પચાસ લીટરનું આ રીતે બેરલ લાવી અને નળી મેકી અને પંપમાં લાવવા દઈએ, પંપમાંથી સીધું આ ડ્રીપમાં જાય. તો આ રીતે આપણે શાકભાજીમાં આમાં વેન્ચુરીની જરૂર ન પડે. આ રીતે પંપ આની અંદર એની રીતે ચડી જાય. તો આ રીતે આપણે મલ્ચિંગમાં શાકભાજી વાવેલું છે. મેથી, ભીંડો, ગુવાર, તુરિયા, મરચી અને રીંગણી, આ રીતે આપણે મિશ્ર પાક તરીકે વાવેલું છે. તો આની અંદર આપણે જીવામૃત પાયામાંથી પાવામાં ખૂબ સારું રિઝલ્ટ પણ આવે અને રોગ પ્રતિકારક શક્તિ વધી જાય અને રોગ પણ ઓછો આવે. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.